જોશીના મનમાં એક વાત ફિક્સ હતી કે હર્ષવર્ધન જે મારું કેરેક્ટર છે આ પિક્ચરની અંદર, એ હિતુ કનોડિયા જ કરશે. અને એમણે, just look at my luck, એમણે એમ કીધું હતું કે જો હિતુ કનોડિયા ના પાડશે તો આ ફિલ્મ અમે નહીં બનાવીએ, કાં તો અમે લેટ બનાવીશું જ્યારે હિતુ કનોડિયાની ડેટ હશે. એટલે it's a very big thing for any actor. અને આઈ એમ સો હેપી કે મારા જન્મદિવસે આ પ્રેમ છે અમારા પ્રોડ્યુસરનો કે એમણે એ દિવસે, બુધવાર છે તે છતાંય આજે એમણે અહીંયા પ્રીમિયર રાખ્યું છે. And I am so blessed to have this team.
જ રો બતાયા છે, નીરસ બતાયા છે, એમની ઘણી બધી મૂંઝવણ છે. તો એ પાત્ર મેં એમની પત્નીનું ભજવ્યું છે, તો એમની મૂંઝવણમાં હું ક્યાંક તો હું પણ મૂંઝાવાની. સો એક્સપિરિયન્સ is different અને ડે બાય ડે જે કમ્ફર્ટ ઝોન એક કો એક્ટર સાથે વધે એ ડેફિનેટલી એડ ઓન થઈ રહ્યું છે.
એની પાસે બધું જ છે, બિઝનેસમાં બધું જ છે અને એ જોઈને જ રોશની એમની જોડે ડીલ્સ કરે છે, પણ એની ઇફેક્ટ રોશનીના બિઝનેસ પર પણ પડી રહી છે અને કોન્સિક્વન્સીસ બધા જોવા મળે છે. તો એ ટાઈપની સ્ટોરી આમાં છે.
ભાઈ, તમે ખરેખર મરદના બચ્ચા છો જો તમે આ સ્ક્રિપ્ટ, આ સ્ટોરી લાઈન ઉપર ફિલ્મ બનાવી રહ્યા છો ગુજરાતીમાં. અને પિક્ચર બની ગયા પછી પણ અમને લોકોને એમ લાગે છે કે અમે લોકો જીતી ગયા છે, અમારે જે કરવું હતું અમે પ્રાપ્ત કરી લીધું છે.
મોર ઓફ એમને એક્સપ્લેન કરવા કરતાં મારે અને એમને રેગ્યુલરલી વી હેડ સિટિંગ્સ, એટલે જ્યાં અમે ખાલી ડિસ્કસ કરતા હતા, કલાક 2 કલાક બેસીએ, વાતો કરીએ, કારણ કે સ્ક્રિપ્ટ અને શબ્દ કરતાં મારા માટે એ તો ઇમ્પોર્ટન્ટ છે જે બોલાય છે, પણ એના પાછળની જે સાયકી છે એ પકડવી બહુ જરૂરી હોય છે.
વર્કશોપ કરતાં અમારો એક દોઢ મહિનાનો પ્રોસેસ હતો જે અમે લોકોએ જીવ્યો છે, rather than that formal exercise of a workshop. અલગ અલગ રેફરન્સીસ, અલગ અલગ રીતે અમે એમને હર્ષવર્ધન બનાવ્યા છે.
પણ એક ગુજરાતી ફિલ્મને સારી રીતે બનાવવાની, માવજતથી બનાવવાની જે અમાઉન્ટ લાગે એ મેં મારા પૂરતા પ્રયાસ કરીને લગાવેલી છે, જે તમને સ્ક્રીન પર એનું રિઝલ્ટ દેખાશે.